અંકલેશ્વર રૂરલ પોલીસે શંકાસ્પદ ભંગાર ભરેલી આઈસર ગાડી સાથે એક ઇસમની કરી ધરપકડ. અંકલેશ્વર રૂરલ પોલીસે શંકાસ્પદ એમએસ લાઇટ ભંગાર ભરેલી એક આઈસર ગાડી નંબર જીજે સોળ એડબલ્યુ ઓગણસિત્તેર નેવ્યાસી સાથે કુલ રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી છે. Police inspector H G Gohil, Ankleshwar rural police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દઢાલ ઓપી વિસ્તારના કાપોદરા ગામે પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ક્વોડના માણસોને ચોક્કસ બાતમી મળી હતી કે કાપોદરા નવજીવન હોટલની પાછળ આવેલ એ ફોર્ટ સ્ટીલ સેન્ટર ગોડાઉન, રંગોલી પાર્ક ખાતે ગેરકાયદેસર લોખંડનો ભંગાર ભરેલ એક આઈસર ટેમ્પો ગાડી આવવાની છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીના વર્ણન મુજબ આઈસર ગાડી આવતા તેને રોકવામાં આવી હતી અને ગાડીની તપાસ કરતા તેમાંથી ત્રણ હજાર ચારસો એંસી કિલો વજનનો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો થાય છે. આ ઉપરાંત આઈસર ગાડીની કિંમત રૂપિયા દસ લાખ ગણી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ એકવીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા ઈસમ નિઝામુદ્દીન રસુલ બખ્શ શેખને પકડી પાડવામાં આવ્યો છે. તેની ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગેની વધુ તપાસ અંકલેશ્વર રૂરલ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે.